આજે આપણે શીખીશું વનસ્પતિ સૃષ્ટિ તથા આ સૃષ્ટિના ઉપવર્ગ સુકાયક, દ્વિઅંગી અને ત્રિઅંગી વિશે. ચાલો પહેલા પ્લાન્ટી જગત, જેને વનસ્પતિ સૃષ્ટિ પણ કહીએ છીએ, તેના વિશે ચર્ચા કરીએ. આ સૃષ્ટિમાં બધા સ્વયંપોષી સજીવ જે ક્લોરોફિલની મદદથી પ્રકાશ સંશ્લેષણ કરે છે અને પોતાનો ખોરાક જાતે બનાવે છે. બધી જ વનસ્પતિઓ વનસ્પતિ સૃષ્ટિનો ભાગ છે. તે બધા બહુકોષીય સજીવ છે જે સુકોષ કેન્દ્રિકાથી બનેલા હોય છે, એટલે કે કોષોમાં સુયોજિત કોષ કેન્દ્ર અને પટલયુક્ત અંગિકાઓ છે. તેમાં કોષ દિવાલ હોય છે જે મુખ્યત્વે સેલ્યુલોઝની બનેલી હોય છે. તેમના શરીરમાં વિવિધ કાર્યો પેશીઓ દ્વારા પૂર્ણ કરવામાં આવે છે. ક્લોરોફિલ હોવાના કારણે આ વર્ગના મોટાભાગના સજીવ સ્વયંપોષી હોય છે, પરંતુ આમાંથી કેટલાક સજીવ અંતઃવિષમપોષી હોય છે. આમાંથી કેટલાક સજીવ લિંગી પ્રજનનથી તો કેટલાક અલિંગી પ્રજનનથી સંતતિ ઉત્પન્ન કરે છે. ચાલો હવે વનસ્પતિ જગતનું વર્ગીકરણ સમજીએ. વર્ગીકરણ પહેલું સ્તર આપણે એ આધારે બનાવીએ છીએ કે વનસ્પતિના શરીરના મુખ્ય ભાગ પૂર્ણ રૂપથી વિકાસ તેમજ વિભેદિત હોય છે કે નહીં. તે વનસ્પતિ જેમનું શરીર વિભેદિત હોતું નથી, સુકાયક તે ઉપવર્ગમાં મૂકવામાં આવે છે. આગળના સ્તરનું નિર્માણ વનસ્પતિના શરીરમાં પાણી અને બીજા પદાર્થોમાં પરિવહન માટે વિશિષ્ટ પેશી છે કે નહીં તે આધાર પર કરવામાં આવે છે. તે વનસ્પતિ જેના શરીરમાં સંવહન માટે વિશેષ પેશી નથી તેમને દ્વિઅંગી આ ઉપવર્ગમાં મૂકવામાં આવે છે. આ વનસ્પતિઓમાં સંવહન પેશી હાજર છે. તેને બીજ ધારણ કરવાની ક્ષમતાના આધારે વર્ગીકરણ કરવામાં આવે છે. બીજ વિનાની વનસ્પતિને ત્રિઅંગી આ ઉપસમૂહમાં મૂકવામાં આવે છે. પછી આપણે બીજ ઉત્પન્ન કરવાવાળી વનસ્પતિનું વર્ગીકરણ બીજ ફળની અંદર છે કે બહાર છે એ આધારે કરીએ છીએ. તે વનસ્પતિ જેમના બીજ બહાર વિકાસ પામે છે, એટલે કે ખુલ્લી અવસ્થામાં હોય છે, તેને નગ્ન બીજ, અનાવૃત બીજ કહેવાય છે.
તથા તે વનસ્પતિ જેમના બીજ ફળની અંદર હોય છે, એટલે કે બંધ સ્થિતિમાં હોય છે, તેને આવૃત બીજ કહેવાય છે. આવૃત બીજનું વર્ગીકરણ બીજપત્રની સંખ્યાના આધારે એક બીજપત્ર અને બે બીજપત્રમાં કરવામાં આવે છે. આમાં સુકાયક, દ્વિઅંગી અને ત્રિઅંગી આ ત્રણેય સમૂહની વનસ્પતિમાં જનનાંગ અપ્રત્યક્ષ હોય છે. તેમાં બીજ ઉત્પન્ન કરવાની ક્ષમતા નથી હોતી, એટલે તેમને ક્રિપ્ટોગેમ કહે છે. પરંતુ અનાવૃત અને આવૃતમાં જનનાંગ પૂર્ણ રીતે વિકસિત અને વિભેદિત હોય છે. તે લિંગી પ્રજનનથી બીજ ઉત્પન્ન કરે છે, એટલે આ સમૂહોને સપુષ્પી કહે છે. બીજની અંદર ભ્રૂણ અને ખાદ્ય પદાર્થ હોય છે. ભ્રૂણ નવા સજીવમાં વિકાસ પામે છે ત્યારે તેમને પોષણ ખાદ્ય પદાર્થમાંથી પ્રાપ્ત થાય છે. ચાલો સુકાયક વિશે વિસ્તારથી સમજીએ. થ્રિક્સ, અલ્વા, ક્લેડોફોરા, સ્પાયરોગાયરા, કારા વગેરે જેવી વનસ્પતિનો સુકાયક વર્ગમાં સમાવેશ થાય છે. તેમનો આકાર પણ અલગ હોય છે. કેટલાક સજીવ જેમ કે ક્લેમિડોમોનાસ એક કોષીય હોય છે, જેને જોવા માટે સૂક્ષ્મદર્શક યંત્રની જરૂરિયાત હોય છે, જ્યારે કે કેટલાક સજીવ જેમ કે કેલ્પ ખૂબ જ વિશાળકાય હોય છે. આ વનસ્પતિની શારીરિક સંરચનામાં વિભેદન નથી મેળવી શકાતું, એટલે કે તેમાં મૂળ, ડાળી, પર્ણ જેવા ભાગોનો વિકાસ નથી થતો. આ સમૂહની બધી વનસ્પતિઓને આપણે સામાન્ય રીતે શેવાળ કહીએ છીએ. આ બધી સામાન્યતઃ જલીય વનસ્પતિ છે. ક્લોરોફિલ ઉપસ્થિત હોવાના કારણે તે પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે, જેથી તે પોતાનો ખોરાક જાતે બનાવે છે. તે સ્વયંપોષી છે. કેટલીક શેવાળ ખૂબ જ નાની હોય છે અને તે પાણીની સપાટી પર સ્તર બનાવે છે. તેને ફાઇટોપ્લાંકટોન કહેવાય છે. તે પાણી સિવાય પથ્થર, માટી તથા લાકડા પર મેળવી શકાય છે. આમાંથી કેટલીક વનસ્પતિ નીલહરિત શેવાળ ફૂગની કેટલીક પ્રજાતિ સાથે સ્થાયી આંતરસંબંધ બનાવે છે, જે બંનેને અલગ લાભ આપે છે. આ સંબંધને આપણે સહજીવન કહીએ છીએ. આમાં જનનની વિવિધ પદ્ધતિ જોવા મળે છે. સ્પાયરોગાયરામાં અલિંગી પ્રજનન વિખંડન પદ્ધતિથી થાય છે. ક્લેમિડોમોનાસમાં અલિંગી પ્રજનન વિવિધ બેક્ટેરિયાની ઉત્પત્તિથી થાય છે, જેને જુસ્પોર કહે છે. સ્પાયરોગાયરા, કારા વગેરેમાં લિંગી પ્રજનનના ફલનથી થાય છે.
હવે ચાલો દ્વિઅંગીની ચર્ચા કરીએ. આ સમૂહમાં લીવરવર્ટ એટલે કે માર્કેન્સિયા અને શેવાળ ફ્યુનેરિયા વગેરે વનસ્પતિનો સમાવેશ થાય છે. આ પ્રાયઃ પહાડીઓમાં નમ તથા છાયાદાર વિસ્તારમાં મેળવી શકાય છે. દ્વિઅંગીને ઉભયજીવી કહે છે, કારણ કે આ વર્ગની વનસ્પતિ જમીન પર રહે છે, પરંતુ લિંગી પ્રજનન માટે પાણી પર નિર્ભર રહે છે. તેમના શરીરમાં એક ભાગમાંથી બીજા ભાગ સુધી પાણી અને બીજા પદાર્થોના સંવહન માટે પેશી નથી હોતી. તે સપાટી પર પાણી અને પોષક તત્વોનું શોષણ કરે છે અને કોષોને કોષો સુધી સામગ્રી પહોંચાડે છે. તેમનું શરીર થેલસની જેમ હોય છે અને સીધું હોય છે. તે એકકોષી અને બહુકોષી મૂળ સાથે સબસ્ટ્રેટમથી જોડાયેલ છે. તેમાં મૂળ, પ્રકાંડ અને પર્ણ જેવી વિકસિત સંરચના નથી હોતી, પરંતુ આના જેવી સંરચના જરૂરી હોય છે. એટલે તેમનું શરીર સુકાયકની તુલનામાં વધારે વિભેદિત હોય છે. તેમાં લિંગી અંગ બહુકોષીય હોય છે. નરલિંગી અંગ પુધાની અને માદાલિંગી અંગ સ્ત્રીધાની કહેવાય છે. પુધાની દ્વારા નર યુગ્મક ઉત્પન્ન થાય છે, જેને પાણીમાં છોડવામાં આવે છે. અહીં તેનું ફલન સ્ત્રી યુગ્મકથી થઈને યુગ્મનજ ઉત્પન્ન કરે છે. તેનું રૂપાંતર સ્પેરોફાઇટમાં થાય છે. તેના અમુક કોષોનું રૂપાંતર બીજાણુમાં થાય છે. આ વિકસિત થઈને નવો સજીવ ઉત્પન્ન થાય છે. હવે ચાલો ત્રિઅંગીને સમજીએ. માર્સિલિયા, હંસરાજ વગેરે પ્રકારની વનસ્પતિનો ત્રિઅંગીમાં સમાવેશ થાય છે. વનસ્પતિ સૃષ્ટિના આ વર્ગમાં તે બધી વનસ્પતિનો સમાવેશ થાય છે જેમનું શરીર પૂર્ણ રીતે મૂળ, પ્રકાંડ અને પર્ણમાં વિકાસ પામે છે, એટલે કે પૂર્ણ સ્વરૂપે વિભેદિત હોય છે તથા તેમાં શરીરના એક ભાગથી બીજા ભાગમાં પાણી તથા જરૂરી તત્વોના વહન માટે વિશિષ્ટ પેશી જોવા મળે છે, જેને વાહક પેશી કહેવામાં આવે છે. જલવાહક પેશી પાણીનું વહન કરે છે, જ્યારે કે અન્નવાહક પેશી ખોરાક તેમજ બીજા પદાર્થોનું વહન વનસ્પતિના એક ભાગથી બીજા ભાગમાં કરે છે. આમાં પુષ્પ નથી હોતા અને બીજ ઉત્પન્ન નથી થતા. નરલિંગી અંગ પુધાની અને માદાલિંગી અંગ સ્ત્રીધાની કહેવાય છે. પુધાનીમાંથી અણુ નીકળીને પાણીના માધ્યમથી સ્ત્રીધાનીના મુખ સુધી પહોંચે છે. સ્ત્રીધાનીમાં રહેલ ઈંડાનું નરયુગ્મક દ્વારા ફલન થઈને યુગ્મનજ બને છે. આ વિકાસ પામીને નવો સજીવ ઉત્પન્ન થાય છે.
તો આજે આપણે શીખ્યા વનસ્પતિ સૃષ્ટિ તથા આ સૃષ્ટિના ઉપસમૂહો સુકાયક, દ્વિઅંગી અને ત્રિઅંગી વિશે.